પાટણ શહેરમાં આવેલા નવા એસટી બસ સ્ટેન્ડ અને મુસાફરો કફોડી હાલતમાં. આવેલા નજીવા વરસાદમાં ઠેર ઠેર પાણી ખાડા જેવી મુસાફરો પ્રજા ત્રાહિમામ થઈ ગઈ. પાટણ શહેરમાં આવેલા નવા એસટી બસ સ્ટેન્ડમાં આવેલ નજીવા વરસાદમાં ઠેર ઠેર પાણીના ખાડા, જેથી મુસાફરો પ્રજા ત્રાહિમામ. ગુજરાતના વાહન વહીવટતંત્રને એસટી બસ સ્ટેન્ડ પાટણ દ્વારા લેખિત જાણ કરવામાં આવી છતાં કામગીરી હાથ ધરવામાં આવી નથી. પાટણ શહેરમાં આવેલા નવા એસટી બસ સ્ટેન્ડમાં આવેલ નજીવા વરસાદમાં ઠેર ઠેર પાણી ખાડા, જેથી મુસાફરો પ્રજા ત્રાહિમામ બાબતે મીડિયા પ્રતિનિધિ એસટી બસ સ્ટેન્ડ એટીએસને રૂબરૂ મળતા જણાવે છે કે અમારા હેડ ડેપો મેનેજર દ્વારા મોઢેરા એસટી બસ માર્ગ અને મકાન વિભાગને લેખિત ખાડાને પાણી ભરાયાનું પુરાણ કરવા માટે જાણ કરવામાં આવી છે, તો આ વિભાગ દ્વારા આગળ કાર્યવાહી કરવાની થાય છે. પાટણ શહેરમાં આવેલા નવા એસટી બસ સ્ટેન્ડમાં આવેલા નજીવા વરસાદમાં ઠેર ઠેર પાણી ખાડા, જેથી મુસાફરો પ્રજા ત્રાહિમામ બાબતે પાટણ એસટી બસ સ્ટેન્ડ અને મોઢેરા એસટી બસ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઝડપી કામગીરી શરૂ કરી આ તકલીફમાંથી મુસાફરોને રાહત આપવા લોકમાંગ.